રાજકોટમાં જિલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠકમાં વિકાસલક્ષી નિર્ણયો લેવામાં આવ્યા છે. સમિતિ દ્વારા રૂપિયા 25.51 કરોડના 38 કામોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં રૂપિયા 23.11 કરોડના ટેન્ડર હેઠળ રૂપિયા 2.40 કરોડના વહીવટી કામોનો સમાવેશ થાય છે. બાંધકામ હેઠળ રૂપિયા 21.41 કરોડના કામોને મંજૂરી મળી છે, જ્યારે સિંચાઈ વિભાગના 1.69 કરોડના કામોને પણ કારોબારી સમિતિ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. જિલ્લા પંચાયત સ્થળાંતર અંગેનું બિલ કારોબારી સમિતિ સમક્ષ મંજૂરી માટે રજૂ કરવામાં આવ્યું ન હતું.
આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી. બાકીના અમારા બાંધકામના 21 કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના 4 કરોડના કામો જે હતા એમ કુલ મળીને 25 કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી. હા, જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને 15 દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું. એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમો આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરી હોય તેની તપાસ કરતા થોડોક સમય લાગે, એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો, અમારા પ્રયત્નો હશે. ના ના ના, હજી એને શરૂ કરી છે તપાસ, એને શરૂ કરી છે ને એટલે આપણે પ્રાથમિક રિપોર્ટ નથી આપ્યો, પણ આ સીએમનો કાર્યક્રમ જે છે 13 તારીખનો એ પૂરો થયા પછી આપણે એના અઠવાડિયામાં એમ કે 20 તારીખની આજુબાજુ માગશું એમની પાસેથી. તો બાંધકામના એના નિયમ પ્રમાણે પૈસા એ ચૂકવતા જ હોય છે, એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી. અમને કારોબારી સમિતિ છે, અમે કામને મંજૂરી આપીએ છીએ, બાકી ચૂકવણું કરવું, પેમેન્ટ કરવું એ તો બધા જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે 20 લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવું છે, 84 લાખ સામે. એટલે માની લ્યો એને 20 લાખ રૂપિયા ચૂકવા હોય કે 22 લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝિટ ને બધું ટેક્સ ને કપાતા એમને ઓછા જ પૈસા મળતા હોય ને. હા, એ તો પરફેક્ટ જ હોય ને આંકડો તો જે ચૂકવા હોય. જો આ જવાબ છે ને તેથી આપણે અધિકારી પાસેથી જ લીધા ને, કાર્યપાલક ઇજનેર પાસે જવાબ લીધો કે કેટલોનો ખર્ચો થયો છે, તેને 84 લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને 20 લાખ રૂપિયાનું પેમેન્ટ કર્યું છે, એટલે એમાંથી જે કપાતા બાદ થઈ હોય ને રકમ કારોબારીમાં એટલે ન આવે કે આ બિલ છે 15 લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ 15 લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે છે. 15 લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે 15 લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે. અને આ જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે, ટેન્ડરથી નથી થયેલો. કે જે 12 મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે 2 લાખ, લાખ કે 2 લાખના બધા બિલ હોય.
એમાં તમારી વાત સાચી છે. અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે, અમે એની પાસેથી વચગાળાનો રિપોર્ટ માગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે, એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવું, અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ ભેગે સાથે રાખશું.
પ્રાથમિક વચગાળાના રિપોર્ટ.
અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે, પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદ્દેદારો પણ સાથે રહેશું. હજી તો એને તપાસ શરૂ જ કરી છે. અત્યારે કમિટીમાં અધિકારીને જ મૂક્યા છે. વંકાણી સાહેબ છે ને, જે કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠાના, એને તપાસ સોંપી છે.
કોઈ પદાધિકારી શા માટે?
એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે એમાંથી માગતા જાય. ના, ડેપ્યુટી ડીડીઓની જરૂર નથી. ડેપ્યુટી ડીડીઓ છે એનો વિષય નથી. આ વિષય છે બાંધકામના જ અધિકારીનો છે ને, એટલે આપણે આપણા અધિકારીને ન સોંપી શકીએ. આપણા અધિકારીએ ખરાબ કર્યો એટલે બીજા ડિપાર્ટમેન્ટના 15 લાખ તમે એવા બિલ નથી કે એને આંકડો આપેલો છે કે 12 લાખ આમાં ગયા, 14 લાખ આમાં ગયા, 6 લાખ આમાં ગયા, 16 લાખ આમાં ગયા, એવો એને ટોટલ આંકડો આપેલો છે.
આવે તો 15 લાખ ઉપરના બિલ કેટલા?
કોઈ 15 લાખનું કે એવું બિલ નથી. અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય, બિલ તો ડિપાર્ટમેન્ટ પાસે જતું હોય, અધિકારી જેનું ચૂકવણું કરતા હોય, બિલ અમારી પાસે ન આવતું હોય.
તમે કેટલા હશે?
15ના નથી. તમે આ તમારો વિષય નથી, તમે જે વાત કરો છો યોગ્ય કરો છો, હું એવું નથી કહેતો. આ બિલ એને માની લ્યો લાખ ને 2 લાખ, લાખ ને 2 લાખ એવી રીતે કરીને 14 લાખ કે 15 લાખ થયા હોય, એટલે એ અમારી પાસે આવતું જ ન હોય ને, એને ભેગી રકમ કરીને તમને આપેલી છે. બિલ તો આમ થાય અમારી પાસે ન આવે, પણ પૈસાની મંજૂરી અમારી પાસે આવે. કે એને અધિકારી જ ફિટ થાય ને, એમની અંદર અધિકારી ફિટ જ થાય ને, સસ્પેન્ડ એ થાય અને બધુંય થાય.
તો શા માટે ખાલી અધિકારીને તપાસ આપી? કોઈ પદાધિકારી સાથે કેમ નહીં?
પદાધિકારીની આમાં ક્યાંય આવતું જ નથી લાગે વગે. ચૂકવણું જે છે અમે મંજૂરી આપી છીએ, અમે કામને મંજૂર કરીને આપી દઈએ છીએ.
મંજૂરી આપી તો ખબર તો
હા,
પણ જે કામ થયા છે
હોય કે આટલો ખર્ચ
તમે
એ નબળા
થવો જોઈએ.
અમે ત્યાંથી મંજૂરી જે આપી હોય, આ જે તમે એક વસ્તુ સમજી લ્યો કે આ જિલ્લા પંચાયત એક પોસ્ટ ઓફિસ છે.
છે એ તો પદાધિકારી તો આવે કે નહીં ચેક કરવા?
સરકારશ્રી વિભાગમાંથી જે મંજૂર થઈને આવે એને અમારે બહાલી આપવાની છે. ત્યાંથી માની લ્યો 5% એ બહુ મંજૂર થઈને એવું, એ 5%ને અમે બહાલી આપીએ છીએ. એવું રિસ્ક અમને નથી એ લોકો આપતા કે ભાઈ તમે આને મંજૂર કરો. અમે મંજૂર કરીએ છીએ પણ એના નિયંત્રણ નીચે, સરકારશ્રીના ધારા ધોરણ નિયંત્રણ નીચે અમે મંજૂર કરીએ છીએ.
કારોબારી સમિતિ મંજૂર કરતા પહેલા કઈ જોવે કે મંજૂર
ના ના, જોતા જ હોય ને આવતું હોય. પણ સાહેબ તમારી વાત બહુ સાચી છે, પણ મેં કીધું એમ કે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ ત્યાંથી મંજૂર થઈને આવે અને એને આપણે બહાલી આપવાની છે. અત્યારે લઈ જ છે ને. અમે વિષયાની અંદર નબળા કામો હતા, થોડાક નબળાની જે ફરિયાદ આવી સદસ્ય તરફથી અને તમે મીડિયાવાળાએ ફરિયાદ આપી, તો અમે બરાબર એ કામને તોડાવી નાખ્યા, એનું પેમેન્ટ નથી કર્યું.
જે નબળા કામ થયા, જિલ્લા પંચાયત સ્થળાંતર અધિકારીની કોઈ જવાબદારી નહીં, તો આ કામ થયું છે કે નહીં એ તો ચેક કરવાની જવાબદારી છે કે નહીં?
કોઈ પણ ફરિયાદ, હા, કોઈ પણ ફરિયાદ અમને મળે કે આ કામ નબળું થયું છે એટલે અમે એની તપાસ કરાવડાવી છે અને એનું પેમેન્ટ રોકી દઈએ છીએ. ભવિષ્યની અંદર જે બે જગ્યાએ હતો તો બે જગ્યાએ અમે પેમેન્ટ રોકી દીધું, બીજી વાર કામ કરાવડાવ્યું. એવું નથી, કામ તો કરવું જ પડે ને. હજી એની મુદત પૂરી નથી થઈ, પણ એને લેટ કામ થયું છે. એને મુદત વધારવા માટે અમારી પાસે કાંઈ આવ્યું નથી, કામ થોડુંક ડિલે થયું છે. જો ઝડપથી ન પડે તો સમય મર્યાદામાં તો તોય પૂર્ણ નહીં કરી શકે, સમય તો ઘટશે જ એને. પણ એના બે ત્રણ કારણો હતા. એક તો થોડુંક અમારે જે પ્રશ્ન હતો કે પહેલાં તો અમને જગ્યા નહોતી મળતી. જે આ જિલ્લા પંચાયત આ બિલ્ડિંગ જે મળ્યું ને અમને 4-5 મહિના લેટ બિલ્ડિંગ મળ્યું, ત્યાં સુધી અમે અહીંયા શિફ્ટ કરી ગયા નહોતા. શિફ્ટ ન કરી ત્યાં લગન ડિમોલેશન ન થાય. પછી એક કેન્ટીનની અમારી મેટર હાલે છે, કોર્ટ મેટર હાલે છે. એ પછી અમારે એવું કર્યું, કોર્ટ મેટરને કારણે ડિલે થતું હતું એટલે એમનું બિલ્ડિંગને નજીક લીધું, એટલી જગ્યા છોડીને ઊભું કર્યું. અને એ જ્યારે કાઢીને અમારે કરવાનું હતું ને તો વ્યવસ્થિત થતું હતું, પણ કોર્ટ મેટરના હિસાબે તો કોઈ નિર્ણય આપણે લઈ શકવાના નથી. કોર્ટે જે એને સ્ટે આપ્યો હોય, હવે એનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી તો આપણે કામ ન કરી શકીએ, એટલે આપણે નજીક લઈ એને 5-6 મહિના તો એમ ડિલે થયું છે. એને તો આમ તો 18 મહિનાની મુદત હોય તૈયાર કરવાની, પણ 18 મહિનામાં તો 6 મહિના મેં કીધું એમ થોડાક લેટ આના કારણે ગયું છે, કારણ કે એમાં એનોય વાંક નથી. આવ આપણે એને બિલ્ડિંગ ખાલી કરીને દઈથી થાય ને, આપણે કોર્ટ બિલ્ડિંગ મળતા આપણે 5 મહિના લાગ્યા, પણ તો ડિલે થતું હોય ને એટલે કામ તો આપણે શરૂ કરી દેવું પડે. પણ આપણે એને બદલે 5-10 મીટર નજીક લઈ લીધું. એમ આપણી પાસે જગ્યા તો પુષ્કળ છે, પાછળ 10 મીટર જગ્યા છોડીને નજીક લઈ લીધું. એટલે એના કારણે હાવ નથી ડિલે થયું. ડિલે થવાનું કારણ કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું. શિફ્ટ ક્યાં કરવી? આવડી મોટી કચેરીને આવડું મોટું દફતર હોય, આવડા મોટા કર્મચારીઓ, આટલી શાખાઓ એક જગ્યાએ તો મળે નહીં, તો 10 જગ્યાએ શિફ્ટ કરી તો લોકો કેટલા હેરાન થાય.